અતિવૃષ્ટિમાં થયેલી ખેતી પાકોની નુકસાની અને ઇકો સેન્સિટિવ ઝોનને લઈને આજે અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા રાજુલાના આંબેડકરના સ્ટેચ્યુ સામે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા સરકાર દ્વારા ખેડૂતોને થતા ન્યાય અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે આંદોલનનો અધ્યાય અગાઉ આરંભ કર્યા બાદ આજે રાજુલા ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, ટીકુભાઈ વરુ, ડીકે રૈયાની સહિતના રાજુલા જાફરાબાદના કોંગ્રેસ કાર્યકર્તાઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સવારે અગિયારથી એક વાગ્યા સુધી ધરણા કરી રાજુલા પ્રાંત કચેરી કલેક્ટરને આવેદનપત્ર મારફતે ખેતી પાક નુકસાની સહાય અને ઇકો સેન્સિટિવ ઝોનના કાળા કાયદાનો વિરોધ કરીને સરકાર સામે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રહારો કર્યા હતા.
મેં જેમ નવા વર્ષની અંદર વાત કરી તે પ્રમાણે એક પણ કાર્યક્રમ સ્નેહ મિલનનો નહીં કરવામાં આવે, પણ ગયા વર્ષની અંદર દિવાળી પહેલા આ સરકારે એકવીસ જિલ્લાને અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ જાહેરાત કરી, ત્યારે વારંવાર વખતે અમરેલીના આંગળીયાત ગણી અને અન્યાય કરતી આ સરકારને જગાડવા માટે રાજુલા જાફરાબાદના આગેવાનો, ખેડૂતો મારફત આ ધરણા પ્રોગ્રામ અતિવૃષ્ટિ સાથે સાથે ખાંભા તાલુકા ના ગામડાઓને ઇકોઝોનમાં જે ખોટી રીતે સમાવેશ કર્યો છે એ નાબૂદ કરવા સાથેના ધરણા પ્રોગ્રામ અને મામલતદારને આવેદન આપવામાં આવશે. આ જ પ્રમાણે આખા જિલ્લામાં ખેડૂતોને જાગૃત કરી અને આ કુંભકર્ણની સરકારને જગાડવા માટેનો કોંગ્રેસ પરિવાર મારફત આ એક પ્રયાસ થઈ રહ્યો છે. સરકારને સમજવું જોઈએ, સરકારના મિનિસ્ટર પણ સ્વીકારે છે આ જિલ્લામાં આવીને કે જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે, અમે પેકેજ આપશું. પત્રો દ્વારા લોકોને ગુમરાહ કરી રહ્યા છે. હાલના અમરેલીના અમુક મહત્વના ભાજપના આગેવાનો એના લેટરપેડ દ્વારા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે, ત્યારે પેકેજ ક્યારે આપશો? નવી વાવણીઓ શરૂઆત થઈ ગઈ, નવા વાવેતરો શરૂઆત થઈ ગયા, શિયાળુ પાકનું વાવેતર ચાલુ છે, ત્યારે આ બે દિવસની અંદર આવનાર દિવસોમાં કૃષિ મેળા કરવા જનાર સરકારને પેલા ખેડૂતોનું જોવું જોઈએ અને ભૂતકાળ માટે કે હમણાં જ ચોમાસામાં થયેલા નુકસાનનું પાક ફેલ થયેલા ખેડૂતોને દેવા માફી કરવી જોઈએ એની લાગણી સાથે અહીંયા ધરણા પ્રોગ્રામ કરવામાં આવ્યો.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.